નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મનરેગા અંતર્ગત સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજનામાં ભવિષ્યમાં ખાલી પડતી જગ્યાઓ માટેની પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટેની જાહેરાત કરવામાં આવી રહી છે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત અલગ અલગ પોસ્ટ પર જિલ્લા અને તાલુકા કક્ષાએ ભરતી જાહેર કરવામાં આવી છે. જીલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી માટે કામનું સ્થળ છે જિલ્લા તથા તાલુકા કક્ષાએ. જિલ્લા કક્ષાએ જે ભરતી છે તેમાં એચઆર એન્ડ સીબી કન્સલ્ટન્ટની પોસ્ટ છે. તેમાં નિયત થયેલ શૈક્ષણિક લાયકાત જે છે તે છે M B A, M S W, Master in H R, M R S, N R M વગેરે. અનુભવ બે વર્ષનો માગેલ છે અને માસિક વેતન તેમાં ત્રીસ હજાર મળવાપાત્ર રહેશે. બીજી જે પોસ્ટ છે તે છે આઈસી કન્સલ્ટન્ટ. તેમાં Master degree in communication, public affair, social science and M S Office course કરેલ હોવા જોઈએ. બે વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે. ત્રીસ હજાર પગાર ધોરણ તેમાં પણ મળશે. એસડબલ્યુ એમ કન્સલ્ટન્ટની જે પોસ્ટ છે તેમાં M B A, M S W, Master in H R, M R S, N R M, Diploma civil engineering and auto C A D course કરેલ હોય તેવા ઉમેદવાર. બે વર્ષનો એક્સપિરિયન્સ તેમાં પણ માગેલ છે. પચીસ હજાર સેલરી મળશે. ડેટા એન્ટ્રી ઓપરેટરની જે પોસ્ટ છે તેમાં પીજીડીસીએ અથવા Bachelor plus triple C course and knowledge of English and Gujarati ટાઈપિંગનું હોય તેવા ઉમેદવાર અરજી કરી શકશે. પંદર હજાર સેલરી આમાં મળવાપાત્ર રહેશે. હવે જે તાલુકા કક્ષાએ પોસ્ટ છે તે છે બ્લોક કોઓર્ડિનેટરની. તેમાં Graduate in mass communication, social science, rural study કરેલ હોય તેવા ઉમેદવાર. બે વર્ષની એક્સપિરિયન્સ માંગેલ છે. પચીસ હજાર સેલરી તેમાં મળવાપાત્ર રહેશે. બ્લોક એન્જિનિયરની પોસ્ટ છે તેમાં ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ, એક વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે. પચીસ હજાર સેલરી મળશે. ક્લસ્ટર કોઓર્ડિનેટરની જે પોસ્ટ છે તેમાં ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન કરેલ હોય તેવા ઉમેદવાર. વીસ હજાર સેલરી તેમાં મળવાપાત્ર રહેશે. તો અરજી સ્વીકારવાની જે છેલ્લી તારીખ છે તે છે બાર સાત બે હજાર પચીસ. રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાનું જે સ્થળ છે તે છે પહેલો માળ, બસો પાંચ, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કન્ટાઇલ બેંકની સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર આડત્રીસ પચાસ જીરો એક પિનકોડ નંબર પર તમારે બાર પાંચ બાર સાત બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલી આપવાની રહેશે. તો સદરુ ભરતી માટે કોઈ પણ પ્રકારની ભલામણ કે ટેલિફોનિક અથવા રૂબરૂ પૂછા કરવી નહીં. જરૂર પડે લાયકાત ધરાવતા ઉમેદવારોનો સામેથી સંપર્ક કરવામાં આવશે. ધન્યવાદ.